હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું એક નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ, અમારે ત્યાં નજીકમાં આવેલી એક સુંદર જગ્યા છે, તો આપ વ્લોગમાં બન્યા રહેશો. તો jiya અને એના મમ્મી તૈયાર થઈ ગયા છે જવા માટે. અમે જઈ રહ્યા છીએ જાડેશ્વર મંદિર તથા jadeshwarvan, જે vastral માં આવેલું છે. પહોંચવા આવ્યા છીએ અમે, તો આ બ્લોગમાં આગળ બન્યા રહેશો. પહેલાં આપણે જાડેશ્વર મંદિરે જઈ રહ્યા છીએ. તો હાલ અમે આવે છીએ જડેશ્વર મહાદેવ. અહીંયા થોડું કામ ચાલી રહ્યું છે. jiya હિના પણ સાથે છે. આ છે જડેશ્વર મહાદેવ મંદિર, જે odhav વિસ્તારમાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો મંદિર. અહીંયા મંદિરનું મુખ્ય દ્વાર છે. આપ જોઈ રહ્યા છો કે આ જડેશ્વરનું મહાદેવનું મંદિર છે. અહીંયા આપને બતાવી રહ્યો છે મંદિર.
તો અમે હવે મંદિરેથી જવા માટે નીકળ્યા છીએ જડેશ્વર વન, જે મંદિરની નજીકમાં આવેલું છે. આપ જોઈ શકો છો કે અહીંયા અત્યારે ઘણી પબ્લિક આવી છે, જે રજાનો દિવસ હોવાથી ઘણી વધારે હોય છે. તો અમે આવી ગયા છીએ જડેશ્વર વન. આ અંદર જવાનો મેઇન ગેટ છે. અહીંયા એન્ટ્રી કરાવવી પડે છે. એન્ટ્રીની કોઈ ફી નથી, પરંતુ અંદર જવા માટે એન્ટ્રી જરૂરી છે. આપ જોઈ રહ્યા છો કે કેટલી ભીડ છે અત્યારે. આ vanvibhag દ્વારા ચલાવવામાં આવે છે, જેનો સવારનો ટાઈમ છે 6થી 12 અને સાંજનો ટાઈમ છે 3થી 6. જોઈ રહ્યા છો કે અહીંયા એન્ટ્રી કરાવવા માટે પણ ભીડ છે. અહીંયા એક જે વન છે તેનો મેપ બતાવવામાં આવ્યો છે કે અહીંયા કઈ જગ્યાએ કઈ વસ્તુ આવેલી છે. આપ જોઈ શકો છો. આ ખૂબ સુંદર વન છે. અહીંયા ઘણા વૃક્ષો આવેલા છે.
હેલો.
અહીંયા આવી રીતના બોર્ડ લગાવેલા છે, જે કયો વૃક્ષ છે એના વિશે જાણકારી જણાવવામાં આવે છે. jiya અને હિના આગળ ચાલી રહ્યા છે. ના તોડાય, બોલશે પેલા અંકલ. આ વન 2019માં સ્થાપિત કરવામાં આવ્યું હતું. અહીંયા વચ્ચેની જગ્યા છે, જે એક મોટું બેનર લગાવેલું છે, જે હું આપને બતાવીશ. આ એના પાછળનો ભાગ છે. અહીંયા બધા ફોટોગ્રાફી માટે પણ આવતા હોય છે. બેસવા માટેની જગ્યા પણ અહીંયા છે.
આ અહીંયા આવેલું જે ઝાડેશ્વરનું ફેમસ જગ્યા છે તે બતાવી રહ્યો છું આપને. આપણે અહીંયા આવ્યા છીએ તે દેખાઈ રહ્યું છે કે આ jadeshwarvan લખેલું છે, જે ખૂબ સરસ લાગી રહ્યું છે. આ જાડેશ્વરમાં આવેલું અંદરના ભાગે આવેલું એક વાંસનું બનાવેલું ખૂબ સરસ જગ્યા છે કે આપ જોઈ રહ્યા છો કે અહીંયા વાંસ દ્વારા કેવું સરસ ગેટ બનાવેલો છે. તેની અંદર અમે જઈ રહ્યા છીએ.
વરસાદ આવે તો આપડા પલળીએ ના.
jiyaને અહીંયા ખૂબ મજા આવી છે. હજુ પણ અમે અહીંયા ચાલી જ રહ્યા છીએ. આ એક ઘણો લાંબો રસ્તો છે જેની આજુબાજુ વાંસ જ વાંસ રોપેલા છે. આપ જઈ રહ્યા છે કે પબ્લિક આવી રહી છે સામેથી, અંદર જઈ રહ્યા છે, ફોટા પણ પડાવી રહ્યા છે. ફાઇનલી અમે ફરીને બહાર આવી ગયા છીએ અંદરથી. કે આ એક બહાર નીકળવાનો રસ્તો છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા આ વચ્ચેનો સેન્ટરમાં આવેલો ભાગ છે, જ્યાં પણ આ પબ્લિક જોઈ શકો છો.
અહીંયા વચ્ચે એક આ ખૂબ સરસ બે પક્ષીની મૂર્તિ બનાવવામાં આવેલી છે. આ ખૂબ વિશાળ જગ્યા છે અહીંયા. અહીંયા એક મંદિર પણ આવેલું છે. જે તળાવની આગળના ભાગે આવેલું છે. અહીંયા એક તળાવ આવેલું છે, તેની બાજુમાં એક બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જે ખૂબ સુંદર છે. આ છે અહીંયા વચ્ચે આવેલું તળાવ, જેમાં રેલિંગ કરેલી છે, જેમાં વચ્ચેના ભાગે પાણી ભરાયેલું છે. જોઈ શકો છો કે વચ્ચેના ભાગે પક્ષીઓની મૂર્તિઓ બનાવેલી મૂકવામાં આવેલી છે, જે તળાવની વચ્ચે આવેલી છે. અહીંયા નાના બાળકોના રમતગમતના સાધનો આવેલા છે. બાજુમાંથી રોડ પસાર થાય છે, જે vastral જાય છે. અહીંયા ચાલવા માટેના પણ ઘણા રસ્તા બનાવેલા છે.
અહીંયા એક આ સુંદર પાણીની પરબ બનાવેલી છે, જે આપ જોઈ રહ્યા છો કે તે લાકડા આકારમાં બનાવેલી છે. અહીંયા એક આ ગેટની આગળ પ્રવેશતા જ ખૂબ સુંદર ઘાસનું મેદાન આવેલું છે, આપ જોઈ રહ્યા છો. તો અહીંયા મેદાનમાં ઘણા લોકો બેઠેલા જોઈ શકાય છે. આ એક ખૂબ સુંદર જગ્યા છે, આપ જોઈ રહ્યા છો. અહીંયાનો નજારો ખૂબ સરસ લાગી રહ્યો છે. અહીંયા મેદાનમાં ઘણા બધા બેસેલા જોવા મળે છે, આપ જોઈ રહ્યા છો. અમે પણ અહીંયા આવીને બેઠા છીએ. સાંજનો ટાઈમ થઈ ગયો છે, 6 વાગવા આવ્યા છે. તો બધી પબ્લિક બહાર જઈ રહી છે, કારણ કે અહીંયા 6 વાગે બંધ થઈ જાય છે, એટલે અંદર કોઈ જોવા મળશે નહીં હવે. આપ જોઈ રહ્યા છો કે બધા હવે બહાર નીકળી રહ્યા છે. એ અમે પણ બહાર નીકળી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે અહીંના જે ગાર્ડ છે તે લોકો બધાને બહાર મોકલી રહ્યા છે. અહીંયા બંને બાજુ સિંહની આકારવાળી મૂર્તિ બનાવેલી છે, આપ જોઈ રહ્યા છો. તો ફાઇનલી અમે બહાર નીકળી ગયા છીએ. આપ જોઈ રહ્યા છો કે અહીંયા નાસ્તા માટેની સુવિધા પણ જોવા મળે છે આપને. અહીંયા નાસ્તો કોઈ કરવો હોય તો પણ મળી રહે છે.
તો jiyaને સિંગ ખાવી હતી તો jiyaએ સિંગ લીધી છે, સિંગ ખાઈ રહી છે. અને અમે હવે ઘરે જવા નીકળી રહ્યા છીએ. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.